પાવીજેતપુરનું ભારજ નદી પાસે બનાવવામાં આવેલ ડાયવર્ઝન નદીમાં પાણી આવતા ધોવાયું. સરકારના કરોડો રૂપિયા પાણીમાં ગયા. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને ભારજ નદીમાં પાણી આવતા બે કરોડ ઓગણચાલીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલું ડાયવર્ઝન ભારજ નદીમાં પાણી આવતા ધોવાઈ ગયું. એનાથી દેખાઈ રહ્યું છે કે સરકારના કરોડો રૂપિયા પાણીમાં જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા હંગામી ધોરણે ડાયવર્ઝનને અવરજવર કરવા માટે બંધ કરવામાં આવ્યું છે.
આજથી એક વર્ષ પહેલા પાવીજેતપુરના સિહોદ પાસે આવેલ ભારજ નદીના બ્રિજ જર્જરિત થયો હતો અને એ જર્જરિત બ્રિજ પર વાહનોની અવર જવર બંધ કરવામાં આવી હતી. લોકોને ત્રીસ કિલોમીટર લાંબો ફેરો કરીને બોડેલી જવું પડતું હતું. જે આ જર્જરિત બ્રિજને લઈને તંત્ર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. છ મહિના કરતાં વધુ સમય પહેલાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. આ ડાયવર્ઝન હાલમાં વરસાદી પાણી આવતા ધોવાયું છે અને એના એના જે પેરાપીટ પણ તૂટી ગઈ છે અને બિલકુલ તૂટી ગયું છે, અવર જવર બંધ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બે કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન પહેલાં વરસાદી પાણી આવતા જ ધોવાયું છે. ત્યારે આ વિસ્તારના લોકો, ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે ડાયવર્ઝનને નવેસરથી બનાવવામાં આવે કાં તો નવેસરથી બ્રિજ બનાવવામાં આવે તેમ આ વિસ્તારના લોકો જણાઈ રહ્યા છે. Imran Mansuri, G T V news, Bodeli, Chhotaudepur.
Imran Mansuri, G T V news, Bodeli, Chhotaudepur.